જય શ્રી કૃષ્ણ ફ્રેન્ડ્સ, આજે બનાવશું દિવાળીની ફેવરિટ મીઠાઈ ઘૂઘરા. એકદમ ખસ્તા, પરફેક્ટ માપ સાથે એવા ફાઇન ખસ્તા બનાવશું કે મહિનાઓ સુધી આવા જ કડક રહે. તમે આ જુઓ કે કેટલા ખસ્તા ક્રિસ્પી છે અને એમાં જે આપણે જે સાંજો બનાવ્યો છે, super tasty. Step by step follow કરજો ફ્રેન્ડ્સ, ઝટપટ બની જાય છે અને ખાવાની એટલી મજા આવશે કે ભૂખ નહીં લાગી હોય તો પણ ખાયા કરવાનું મન થાય એ ટાઈપનો આ ઘૂઘરા છે અને બહુ જ સરળ રીત છે. સો બનાવવાનું શરૂ કરીએ.
એક બાઉલમાં આપણે લઈએ છીએ મેંદો. મેંદો અહીંયા લીધો છે દોઢ કપ. હવે લઈશું આપણે પા કપ ઘી. આમાં આપણે ઘી જ વાપરવાનું છે ફ્રેન્ડ્સ, એનાથી એકદમ સરસ ખસ્તા થશે. જો તમને અડધો મેંદો અડધો ઘઉંનો લોટ લેવો હોય તો પણ લઈ શકો છો. ટ્રેડિશનલી આ રીતે મેંદામાં બને છે. હવે બરાબર ઘી આમાં આપણે મિક્સ કરી કાઢીએ. એકદમ સરસ ક્રમ્બલિંગ લોટ થશે. આ તમે અહીંયા જોઈ શકો છો, આવો તો ફાઇન ક્રમ્બલિંગ થશે. હવે તમે અહીંયા જુઓ કે આ રીતે બાઇન્ડિંગ થાય છે. આ પ્રમાણેનું આપણું અત્યારે લોટનું કન્સિસ્ટન્સી થશે. હવે આપણે આમાં ધીરે ધીરે પાણી નાખીને આનો પરાઠા કરતાં થોડો ઢીલો અને રોટલી કરતાં થોડો સ્ટીફ એ પ્રમાણેનો આપણે પરાઠાને રોટલી વચ્ચેનો લોટ બાંધવાનો છે. એટલે આપણે આમાં અહીંયા સોફ્ટ લોટ બાંધી રહ્યા છીએ. તમે જુઓ ફ્રેન્ડ્સ, અહીંયા એકદમ મસ્ત આપણો સેમી સોફ્ટ લોટ અહીંયા તૈયાર છે. મેંદાનો લોટ હંમેશા સોફ્ટ જ બાંધવાનો ફ્રેન્ડ્સ, તો જ આપણને વણતા ફાવે. આ એકદમ ખસ્તા થશે ફ્રેન્ડ્સ. સો અહીંયા આપણો લોટ તૈયાર છે. હવે આપણે આને ભીનું કપડું કરીને એને બરાબર નીચોવી કાઢવાનું અને પછી એને આપણે ઢાંકવાનું છે. સો આ રીતે ભીના કપડે ઢાંકી રાખજો તો જરી પણ કડક લોટ નહીં થાય મેંદાનો. હવે એક પેનમાં લઈશું ઘી. હવે આ બીજી પ્રોસિજર કરીએ. લોટને બાજુ પર મૂકી રાખશું. ઘી ગરમ થાય એટલે લઈએ છીએ અડધો કપ બદામ. બદામને આપણે જરા અડધી મિનિટ રોસ્ટ કરી લઈએ. અડધી મિનિટ થઈ જાય એટલે અડધો કપ આપણે લઈએ છીએ કાજુ. હવે આપણે ફ્રેન્ડ સ્ટફિંગ બનાવી રહ્યા છીએ. તમે સ્ટેપ બાય સ્ટેપ આ ફોલો કરજો, એટલું સરસ બનશે કે તમને દિવાળી ન હોય તો પણ એમ થશે કે બનાવીએ. આમાં તમારે થોડા આઠ દસ પિસ્તા નાખવા હોય તો નાખી શકો છો. હવે કાજુ અને બદામને આપણે બે મિનિટ આપણે લો ફ્લેમ પર એને રોસ્ટ કરવાનું છે. બે મિનિટ થઈ જાય એટલે આપણે ગેસ બંધ કરીને બહાર કાઢશું. ફ્રેન્ડ્સ, તમે સ્ટેપ બાય સ્ટેપ આ કરશો તો બહુ જલ્દી પણ થઈ જશે. હવે આને આપણે બદામ અને કાજુને ઠંડા થવા દઈશું. એ જ ઘીમાં હવે આપણે લઈએ છીએ પા કપ અને બીજા ઉપર બીજા બે ટેબલ સ્પૂન, પા કપ અને બે ટેબલ સ્પૂન આપણે લીધો છે રવો, જે આપણે ઉપમામાં વાપરીએ છીએ. હવે ત્યાં સુધી થોડો લાઇટ પિંક કલરનો ન થાય ત્યાં સુધી આપણે શેકશું અને શેકાશે એટલે ફ્રેન્ડ્સ એની સુગંધ પણ સરસ આવશે, એટલે તમને આઈડિયા આવી જશે.
હવે અહીંયા જુઓ, કલર ચેન્જ થઈ ગયો છે અને સરસ સુગંધ આવવા માંડી છે. સો અહીંયા રવો પણ શેકાઈ ગયો છે. આને ખાલી એક કે દોઢ મિનિટ થાય છે લઉં છું એટલે જલ્દી ઠંડો થઈ જાય. આપણે બધું ઠંડુ કરવાનું છે. સેમ પેનમાં આપણે લઈએ છીએ માવો. ફ્રેન્ડ્સ, આ મારો હોમમેડ માવો છે અને જો તમને એની રેસીપી જોવી હોય તો નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં એની લિંક આપી છે. આ માવો ફક્ત ત્રણ મિનિટમાં બને છે. તમને જોવી હોય તો નીચે લિંક છે, તમે સ્ટોરવાળો પણ માવો લઈ શકો છો. હવે માવાને પણ આપણે દોઢથી બે મિનિટથી વધારે કરવાનો નથી. સો દોઢ મિનિટ થઈ જાય એટલે તમે જોશો કે અંદરથી ઘી છૂટું પડે છે. ઘી છૂટું પડે એટલે એનું તમને આ બાઇન્ડિંગ પણ તમને અલગ દેખાશે. હવે ગેસની ફ્લેમ બંધ કરી દેવાની, આનાથી વધારે માવો શેકવાનો નથી. હવે ગેસની ફ્લેમ બંધ કરી છે, તમે જુઓ ઘી છૂટું પડ્યું છે. હવે આપણે લઈશું સૂકું કોપરું, જે ડેસિકેટેડ કોપરું, જે કોઈ પણ ગ્રોસરી સ્ટોરમાંથી તમને મળી રહેશે. કોપરું માવામાં બરાબર મિક્સ કરી કાઢીએ અને એને આપણે શેકશું. ગેસ બંધ જ રાખવાનો છે ફ્રેન્ડ્સ, કેમ કે પેન ઓલરેડી ગરમ છે, એમાં જ આપણે એક મિનિટ માટે કોપરાને આ રીતે શેકશું. હવે તમે જુઓ છો કે માવો અને કોપરું બેઉ ડ્રાય થઈ ગયા છે, એકદમ સરસ ડ્રાય થઈ ગયા છે. એક મિનિટ કોપરું કરી લીધા પછી હવે આપણે આમાં લઈશું સૂકી દ્રાક્ષ અને ઇલાયચીનો પાવડર. પાછું એકવાર મિક્સ કરી લઈએ. મિક્સ થઈ જાય એટલે હવે આપણે આ માવા અને કોપરાના મિક્સચરમાં આને જ અહીંયા આમાં જ રાખીને આપણે એને ઠંડુ થવા દઈશું. તમને જોઈએ તો બહાર પ્લેટમાં પણ કાઢી શકો છો, પણ આપણે અહીંયા ગેસની ફ્લેમ બંધ રાખી હતી એટલે અહીંયા આપણે ઠંડુ થવા દઈ શકીએ છીએ. હવે આ બધું ઠંડુ થાય એ દરમિયાન હવે આપણે બનાવશું સાકરનો પાવડર. અડધો કપ સાકર લઈશું, હવે એનો પાવડર કરી કાઢશું. તો અહીંયા પાવડર તૈયાર છે. સો સાકરનો પાવડર તૈયાર છે. હવે તમે એને મેજર કરશો તો તમે જોશો કે આ હા અડધા કપની બદલે પોણો કપ થઈ ગયું છે, એટલે અડધો કપ સાકરનું પોણો કપનું સાકરનો પાવડર બને છે. સો હવે આને પણ આપણે બાઉલમાં કાઢી લઈએ. હવે અહીંયા કાજુ અને બદામ પણ ઠંડા થઈ ગયા છે, તો એને પણ આપણે કોર્સ ગ્રાઇન્ડ કરવાનું છે, થોડું અધકચરું રાખશું. સો અધકચરું રાખવા માટે પલ્સ મોડ પર ગ્રાઇન્ડ કરજો. ફ્યુ સેકન્ડ ચાલુ રાખવાનું, ફ્યુ સેકન્ડ બંધ કરો, ફ્યુ સેકન્ડ ચાલુ કરો, ફ્યુ સેકન્ડ બંધ કરો, તો આ ટાઈપનો અધકચરો પાવડર તૈયાર થશે. સો આપણો કાજુ બદામનો પાવડર તૈયાર છે. એમાં મેં નાખ્યા છે પિસ્તા, અને મેં કીધું એ પ્રમાણે પિસ્તા તમે કાજુ બદામની સાથે પણ કરી શકો છો. હવે રવો પણ ઠંડો થઈ ગયો છે, એટલે રવો પણ આમાં આપણે મિક્સ કરી લઈએ.
માવા અને કોપરાનું મિક્સચર પણ ઠંડુ થઈ ગયું છે. ફ્રેન્ડ્સ, બધું ઠંડુ થાય પછી જ મિક્સ કરવાનું છે, એ પહેલાં મિક્સ નહીં કરતા. હવે આપણે આમાં એડ કરીએ છીએ finally powder sugar. Powder sugar હમણાં હું ફ્રેન્ડ્સ થોડી એક બે ટેબલ સ્પૂન રહેવા દઉં છું, તમે તમારા ટેસ્ટ પ્રમાણે નાખજો. હવે બધું એકવાર મિક્સ કરી લઈએ. એટલો ટેસ્ટી આ મિક્સચર બને છે ફ્રેન્ડ્સ, તમને એમ નેમ ચમચીથી ખાઈ લેવાનું મન થશે. હવે મિક્સ થઈ જાય એટલે ચાખી લેવાનું અને તમે તમારા ટેસ્ટ પ્રમાણે ઇલાયચી કે સાકર એડ કરી શકો છો. એટલું ટેસ્ટી છે ફ્રેન્ડ્સ, ગેરંટી આપું છું કે તમે બનાવતા બનાવતા આ મિક્સચર ખાધા કરશો, એટલું મસ્ત છે. અને તમે જુઓ ફ્રેન્ડ્સ કે આ કેટલું ડ્રાય થયું છે. આ પ્રમાણે એનું ડ્રાય થવું જોઈએ અને સાથે એનું બાઇન્ડિંગ પણ થવું જોઈએ. આ રીતે દબાવીને જોવાનું કે બાઇન્ડિંગ થાય છે કે નહીં. ને જો બાઇન્ડિંગ ન થતું હોય તો તમે આમાં એક ટેબલ સ્પૂન ઘી નાખજો, કેમ કે નહીં તો તો આપણા ઘૂઘરામાંથી સૂકું એકદમ હશે તો સાંજો બહાર આવી જશે. હવે આપણે લોટ જોઈશું. લોટને વીસેક મિનિટ થઈ ગઈ હોય એટલે આપણે જોવાનું, અને તમે જોઈ શકો છો કે હજુ સોફ્ટ રહ્યો છે, મેંદો છે પણ સુકાયો નથી, કેમ કે આપણે ભીનું કપડું કરીને એને નીચોવીને ઢાંક્યું હતું એટલે એકદમ સરસ મોઇસ્ટ રહ્યું છે. અને લુવા કરતાં પહેલાં એકવાર બરાબર મસળી કાઢવાનું. હવે આના આપણે પૂરી જેવા લુવા કરવાના છે. અને તમે આ લોટની કન્સિસ્ટન્સી જુઓ ફ્રેન્ડ્સ, આ ટાઈપની હોવી જોઈએ, પરાઠા કરતાં થોડી ઢીલી અને રોટલી કરતાં થોડી સખ્ત. ફાસ્ટ લુવા કરવા હોય તો આ રીતે મોટો એક રોલ કરી કાઢવાનો અને એને કાપી કાઢવાનો. ફ્રેન્ડ્સ, હમણાં હું થોડોક જ લોટ લઈ રહી છું. કટ કરી લીધા પછી એને આપણે બરાબર રાઉન્ડ ફેરવીને એકદમ સરસ સ્મૂથ કરી કાઢવાના છે. સો આ રીતે બધા લુવા ફ્લેટ કરીને મૂકી દેવાના. થોડા લુવા કરીને તૈયાર રાખ્યા છે ને થોડો લોટ રહેવા દીધો છે. હવે જેમ જોઈએ એમ લુવા લઈ લેવાના વણવા માટે, અને ત્યાં સુધી પાછું ઓલા ભીના કટકો એના ઉપર ઢાંકી દેવાનો, એટલે ડ્રાય ન થઈ જાય. ફ્રેન્ડ્સ, આ ડ્રાય થશે તો તમારી ઘૂઘરા નહીં સારા થાય, એટલે ઢાંકેલું રાખજો, જોઈએ એમ વણવા માટે લેવાનું. હવે આપણે આને પતલી પૂરીની જેમ વણવાનું છે. તો તમે આ સ્ટેપ્સ જુઓ ફ્રેન્ડ્સ, એક એક સ્ટેપ્સ તમે ફોલો કરો, જલ્દી બધું પતી જાય છે અને ખાવાની તો મજા આવી જશે. બીજી બધી મીઠાઈઓ ભૂલી જશો, આ જ ખાવાનું મન થશે. હવે તમે જુઓ કે અહીંયા આ રીતે પતલી આપણે વણવાની છે. આપણે સ્ટફિંગ મૂકવાનું છે. સો સ્ટફિંગ મૂકતા પહેલાં હું સાઈડ પર બહુ વધારે નહીં લગાવવાનું, થોડુંક જ સાઈડ પર ખાલી એજીસ પર આ રીતે પાણી લગાવીશ. ફ્રેન્ડ્સ, તમે સ્ટફિંગ મૂકી દીધા પછી પણ પાણી લગાવી શકો છો, એવું નથી કે પહેલાં જ લગાવવું. હવે આપણે વચ્ચે સ્ટફિંગ મૂકશું. સ્ટફિંગ પણ ફ્રેન્ડ્સ બરાબર સારું એવું લેવાનું, એટલે આપણો ઘૂઘરો એકદમ મસ્ત ભરેલો થાય. અને એને આ રીતે દબાવી દેવાનો. હવે આપણે એજીસ બરાબર ફોલ્ડ કરી લઈએ અને અંદર આ રીતે સાંજો દબાવતા જવાનું. હવે બરાબર આને દબાવી દબાવીને આને સીલ કરવાનું છે. ફ્રેન્ડ્સ, આ દબાવવું બહુ જ જરૂરી છે, નહીં તો તળતા ખુલી જશે. અને પાણી થોડું થોડું જ લગાવજો. હવે એકદમ મસ્ત રીતે આ રીતે આપણે બરાબર દબાવશું એટલે એકદમ સીલ્ડ થઈ ગયું છે આ. હવે આપણે ડિઝાઇન બનાવશું અને ફ્રેન્ડ્સ, એ ડિઝાઇન બનાવવી પણ બહુ જ ઇઝી છે. હવે હું તમને અહીંયા બતાવું. ચપટી આપણે આવી રીતે ચપટી લઈને દબાવવાનું અને ફોલ્ડ કરો. ચપટીથી દબાવો, ફોલ્ડ, ચપટી આવી રીતે પાછો દબાવો અને ફોલ્ડ કરો. સો આ બહુ જ ઇઝી છે. Press and fold, press and fold, press and fold. Friends, આ તમે એક બે બનાવશો એટલે તમારો હાથ બેસી જશે અને તમને તમારી સ્પીડ પણ વધી જશે. આ તમને બતાવવા માટે હમણાં હું સ્લો કરી રહી છું. સો આ બહુ જ ઇઝી છે. પ્રેસ, થોડું બહાર લાવવાનું અને ફોલ્ડ, એટલે ચપટી કરવાની થોડી આ રીતે અને ફોલ્ડ. સો બહુ ઝડપથી થાય છે. અને સપોઝ તમને આ ન કરવું હોય તો આપણે એક બીજી પણ મેથડ કરશું, એ ફોર્કથી કરવાનું છે. સો તમે આ જુઓ કે કેટલો મસ્ત તૈયાર છે અહીંયા. આની ડિઝાઇન બહુ જ સરસ લાગશે. આ રીતે બધા તૈયાર કરવાના. ફ્રેન્ડ્સ, હવે આપણે એક બીજું સિમ્પલ રીતે જોઈએ. હંમેશા આ જે બોર્ડર છે એ દબાવી કાઢવી બહુ જરૂરી છે, એટલે છૂટી ન પડી જાય. સો આ રીતે ચપટી આપી આપીને દબાવી કાઢવાની. હવે આ દબાવી દીધા પછી જો ફોર્કથી ડિઝાઇન કરી કાઢવાની, એટલે એનાથી પણ સીલ્ડ થઈ જાય છે એકદમ. સો તમને જે ઇઝી લાગે એ તમે કરી શકો છો. બીજી ડિઝાઇનનો અહીંયા તૈયાર છે. સો આ રીતે આપણે ઘૂઘરા તૈયાર કરીને એને પણ આપણે ઢાંકી રાખવાના અને જેમ જોઈએ એમ તળવાના, એટલે ડ્રાય ન થાય. તો અહીંયા મેં ઢાંકીને થોડા તૈયાર રાખ્યા છે. હવે આપણે આને તળતા જઈશું. તેલ ગરમ છે કે નહીં એ જોવા માટે સે થોડો લોટનો કટકો નાખશું અને જો એ ઉપર આવી જાય, ફ્લોટ થાય ઉપર, એનો મતલબ તેલ બરાબર ગરમ છે. હવે આપણે ઘૂઘરા અંદર એડ કરશું ને ઘૂઘરા નાખતા પહેલાં ગેસની ફ્લેમ એકદમ ધીમી કરજો, પણ તેલ ગરમ હોવું જોઈએ જ્યારે ઘૂઘરા તમે અંદર તેલમાં મૂકો ત્યારે. એક મિનિટ સુધી ઘૂઘરાને આપણે ટચ નથી કરવાનું, સાઈડ પણ ચેન્જ નથી કરવાની અને દરેક ઘૂઘરાના ઉપર આ રીતે ગરમ તેલ નાખવાનું. ફ્રેન્ડ્સ, આ બહુ જ જરૂરી સ્ટેપ છે. આ રીતે ઉપર ગરમ તેલ નાખજો એટલે ત્યાર જ્યારે આપણે સાઈડ ચેન્જ કરીએ તો ઉપરનો પાર્ટ નીચે બોટમમાં ચીટકી ન જાય. હવે એક મિનિટ થઈ જાય પછી જ સાઈડ ચેન્જ કરવાની. અને જ્યારે તમે સાઈડ ચેન્જ કરો ત્યારે ગેસની ફ્લેમ હવે કરજો મીડિયમ ટુ લો. પહેલાં લો પર આપણે રાખી છે, હવે મીડિયમ ટુ લો પર રાખવાની છે અને સાઈડ ચેન્જ કરશું. હવે થોડી થોડી વારે સાઈડ ચેન્જ કરતા જવાનું, જ્યાં સુધી બધી બાજુથી ઘૂઘરા ગોલ્ડન બ્રાઉન કલરના ન થાય ત્યાં સુધી આપણે એને તળવાના છે. આ મસ્ત ગોલ્ડન બ્રાઉન થઈ ગયા છે. હવે આપણે એને બહાર કાઢશું. બહાર જ્યારે પણ કાઢો ત્યારે પેપર નેપકિન પર કાઢવાનું, એટલે જે એક્સેસ ઓઇલ હોય એ એબ્ઝોર્બ થઈ જાય. આ જ રીતે બીજા બધા આપણે તળી કાઢવાના. તમે જુઓ ફ્રેન્ડ્સ, કેટલા મસ્ત લાગે છે. અહીંયા આપણા મસ્ત tasty crunchy ghughra ready to serve છે. તમે આ ઉપરનું પડ જુઓ ફ્રેન્ડ્સ, આ એકવાર તો જરૂર બનાવજો. હવે તમને તોડીને બતાવું એટલે તમને ખબર પડે કેટલા ક્રન્ચી છે. સુપર ક્રન્ચી, એક એક બાઇટ એન્જોય કરશો અને આપણે જે સ્ટફિંગ કર્યું છે એ પણ બહુ જ ટેસ્ટી છે ફ્રેન્ડ્સ. ગેરંટી છે દિવાળીની બધી મીઠાઈ ભૂલી જશો અને આ જ ખાવાનું મન થશે. પાછું તમે જુઓ કે કેવું ક્રન્ચી છે.
ફ્રેન્ડ્સ, આ જબરદસ્ત ટેસ્ટી ઘૂઘરા તમે પણ બનાવો. રેસીપી ગમી હોય તો કમેન્ટ સેક્શનમાં કહેજો. તમારી કમેન્ટ મારે માટે બહુ ઇમ્પોર્ટન્ટ છે. Thank you for watching.